નમસ્કાર દર્શક મિત્રો, Charotar ni Asmitaમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પીરાણાની દરગાહમાં તોડી પાડેલ ઇમામ શાહ બાવા તેમજ અન્ય સૂફી સંતોની કબરોને પુનઃસ્થાપિત કરવાની માંગ સાથે ચિશ્તીયા ફાઉન્ડેશન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરાઈ.
અમદાવાદ નજીક પીરાણા ખાતે આવેલ ઇમામશાહ બાવા રોજા સંસ્થામાં સૂફી સંતોની કબરોને તોડી નાખવાના કથિત કૃત્યમાં સંડોવાયેલા સામે પગલાં લેવા તેમજ તોડી નાખેલ કબરોને પુનઃસ્થાપિત કરવાની માંગણી કરતું ચિશ્તીયા ફાઉન્ડેશન જેના દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ચિશ્તીયા ફાઉન્ડેશનના પ્રમુખ સોહિલભાઈ વહોરાએ કલેક્ટરને આવેદનપત્રમાં જણાવ્યું કે અમદાવાદ નજીક પીરાણા ગામ ખાતે આવેલ ઇમામશાહ બાવા રોજા સંસ્થાની જગ્યામાં તારીખ સાત મે બે હજાર ચોવીસના રોજ ઇમામશાહ બાવા, નર અલી મોહમ્મદ શાહ બાવા તથા અન્ય સૂફી સંતોની કબરો તોડીને સમતળ કરી તેનું મૂળ સ્વરૂપ બદલીને સમાધિમાં ફેરવવામાં આવી હોવાનો સોશિયલ મીડિયામાં કથિત વિડીયો વાયરલ થયો હતો. ખેડા જિલ્લામાં રહેતા સમસ્ત મુસ્લિમ સમાજ માટે પીરાણાની ઇમામશાહ બાવાની દરગાહ છસો વર્ષોથી મુસ્લિમ ધાર્મિક સ્થળ તરીકે શ્રદ્ધાનું કેન્દ્ર છે. નૂરશાહ બાવાની દરગાહ પણ પીરાણા મુકામે ઇમામશાહ બાવાની દરગાહની બાજુમાં જ આવેલી છે, પરંતુ પાછલા બે અઢી વર્ષ પહેલા ઇમામશાહ બાવા રોજા સંસ્થાના ટ્રસ્ટી હર્ષદ પટેલ તેમજ અન્ય કેટલાક ટ્રસ્ટીઓએ મળીને ઇમામશાહ બાવાની દરગાહને દિવાલ બનાવીને નૂરશાહ બાવાની દરગાહ, ઇમામશાહી મસ્જિદ તથા તાજિયાનો ઇમામવાડો અલગ કરી દીધા છે, જે બાબતે પણ અગાઉ ત્યાં વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. હાલમાં જે ટ્રસ્ટીઓએ ઇમામશાહ બાવા રોજા સંસ્થામાં આવેલ કબરો તોડીને સમાધિ બનાવવાનું કથિત કૃત્ય કચ્છી પટેલ સમાજના ટ્રસ્ટી હર્ષદ પટેલ તેમજ અન્ય લોકો દ્વારા કરવામાં આવતા સમગ્ર મુસ્લિમ સમુદાયના લોકો અને ઇમામશાહ બાવા રોજા દરગાહમાં આસ્થા રાખનાર હજારો સતપંથી સમાજના લોકોની ધાર્મિક લાગણી દુભાઈ છે. ત્યારે સૂફી સંતોની કબરો તોડી નાખવાનું કૃત્ય કરનાર તત્વો સામે કાયદેસરના પગલાં ભરવામાં આવે તેમજ ઇમામશાહ બાવા તથા અન્ય સૂફી સંતોની કબરોને તેના મૂળ સ્વરૂપમાં વહેલી તકે પુનઃસ્થાપિત કરવા માટે આવેદનપત્ર થકી માંગણી કરવામાં આવી છે.
મારું નામ સોહિલભાઈ ચિસ્તિયા છે અને હું નડિયાદ ચિસ્તીયા ફાઉન્ડેશનનો પ્રમુખ છું અને સુફી ખાનકા એસોસિએશનનો ખેડા જિલ્લા પ્રેસિડેન્ટ છું.
આજે આવેદનપત્ર આપ્યું, શા માટે?
આજે જે આવેદનપત્ર આપ્યું છે એ અમદાવાદ જિલ્લાના દસક્રોઈ તાલુકાના પીરાણા ગામે ઇમામશાહ બાવાની દરગાહ છે. ઇમામશાહ બાવાની દરગાહ છસો ઓગણીસ વર્ષ જૂની અને હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક છે કે જે દરગાહ છસો ઓગણીસ વર્ષ જૂની છે. ઇમામશાહ બાવાની દરગાહની અંદર ચૌદ તુરબતો આવેલી છે અને તે દરગાહની અંદર મુસ્લિમ અને હિન્દુ ભાઈઓ વર્ષોથી ત્યાં વહીવટ કરે છે અને દરગાહનું સંચાલન કરે છે અને દરગાહમાં પોતપોતાની શ્રદ્ધા પ્રમાણે ત્યાં જાય છે. અને દરગાહની અંદર ટ્રસ્ટીઓ સાત હિન્દુ ભાઈઓ ટ્રસ્ટી છે, ત્રણ મુસ્લિમ ભાઈ ટ્રસ્ટી છે અને એક ટ્રસ્ટી એવો નીમવામાં આવે છે કે ત્યાં કે જે સંન્યાસ ધારણ કરે અને દરગાહની અંદર રહી શકે. અને સાત હિન્દુ ભાઈઓ હાલની પરિસ્થિતિમાં કહેવા મુજબ છે, બાકી ખરેખર એ હિન્દુ બી નહીં અને મુસ્લિમ બી નહીં, તેને સતપંથી કહી શકાય કે જે ઇમામ સાહેબ બાવાને માનનારા છે, ઇમામ સાહેબ બાવાના નકશે કદમ પર ચાલનારા છે. અને વર્ષોથી વર્ષોથી ત્યાં સૈયદ સાદાત જે છે એ ત્રણ અને સાત મુસ્લિમ, અરે સોરી સાત સતપંથી અને ત્રણ સૈયદ સાદાત ત્યાં સંચાલન કરે છે. હવે આમાં બનવામાં બન્યું છે એવું કે છેલ્લા બે વર્ષથી દરગાહનું સ્વરૂપ કંઈક અલગ રીતે તેનું બદલવાનો પ્રયાસ કરી રહ્યા છે અને એના લીધે નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર સંચાલન કમિટીના સભ્યો મુસ્લિમ સૈયદ સાદાત ગયેલા છે અને તેના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટેનું નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ તેનું ચાલી રહ્યું છે. અને વર્ષ દોઢ વર્ષ પહેલાં બી એ મોટો ઇસ્યુ થયો હતો, જેથી ગામના સૈયદ સાદાતને હિજરત કરવી પડી હતી અને તે કાયદાની મર્યાદા મુજબ જે ચાલે છે ચાલનારું ચાલતું જ હતું. પણ જે આપણે સાત તારીખે આપણા ગુજરાતનું ઇલેક્શન પૂરું થયું એ ટાઈમે એક સુરુચિત આવતરું કાવતરું ઊભું કરી અને ત્યાંના ટ્રસ્ટીઓ દ્વારા જે સતપંથી છે એ સતપંથી ટ્રસ્ટીઓ દ્વારા જે ચૌદ તુરબત હતી ઇમામ સાહેબ બાવા અને તેમના ફેમિલીની ચૌદે ચૌદ તુરબતનો રાતોરાત નેસો નાબૂદ કરવામાં આવ્યો અને તેની ઉપર સમાધિ કરવામાં આવી. હવે આ વસ્તુનું નિરાકરણ એવું થયું કે ખોટી રીતે જે છસો ઓગણીસ વર્ષ જૂનું ત્યાં આગળ તુરબત એટલે કે કબર કહી શકાય, કબર હતી, એ કબરનો નાશ કરવામાં આવ્યો, તે લોકો સામે આજ દિન સુધી કોઈ પગલાં યોગ્ય લેવામાં આવ્યા નથી અને એ કબરોનો નાશ કરી ખોટું બાંધકામ કર્યું હતું તેને દૂર કરવામાં આવ્યું, તેવા લોકોને અનલિમિટેડ કલમો લગાવી અને એમને જેલ હવાલે કરવામાં આવ્યા છે. અને અમારો વિરોધ ખાલી ને ખાલી એવો છે, અમે બીજી કોઈ વાતમાં પડવા માગતા નથી. એઝ અ ખેડા જિલ્લાના મુસ્લિમ સમાજ અને ઇમામ સાહેબાના અનુયાયી તરીકે અમે એવું કહેવા માગીએ છીએ કે આ જે તે જગ્યાએ કબરોનો નાશ કરવામાં આવે છે, કબરોનો ખોટી રીતે દૂર કરવામાં આવી છે, એ કબરોને યથાવત પરિસ્થિતિની અંદર સરકારી કાયદાના ધારાધોરણ મુજબ એને પાછી કબરો ઊભી કરવામાં આવે અને છસો ઓગણીસ વર્ષ જૂનું જે આસ્થાનું પ્રતીક હતું એને ખોટી રીતે આ દૂર કરવામાં આવ્યું છે, એવા લોકો સામે કાયદાકીય પગલાં ભરવામાં આવે.
પોલીસ અને તંત્રની કામગીરીની શું કહેશો?
પોલીસના તંત્રની કામગીરી બહુ સરસ છે. કઈ રીતે બહુ સરસ છે તમને કહી દઉં કે રાત્રે સાડા ત્રણ વાગે જ્યારે કબરો દૂર કરવામાં આવી ને તો અમદાવાદ રૂરલનું કોઈ પોલીસ સ્ટેશન, કોઈ શાખા, એસઓજી, એલસીબી, એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ, પીઆઈ સાહેબ કોઈ બાકી નહોતું. ગામમાં પબ્લિક કરતાં પોલીસ વધારે હતી. એના વગર બીજું તમને કહું કે જ્યારે સાત તારીખનું અમદાવાદ જિલ્લા રૂરલનું સંવેદનશીલ બૂથોનું જે આર્મીની ટીમ હતી એ આખી અમદાવાદ જિલ્લાની આર્મીની ટીમ ગામમાં ઉતારી દેવામાં આવી હતી અને દરગાહની અંદર કોઈને પ્રવેશવા દેવામાં આવ્યા નહોતા. દરગાહના પોસ્ટરો તમે આપના મીડિયા માધ્યમથી તમને બતાવ્યા છે કે પહેલાં દરગાહ કેવી હતી, પછી દરગાહ કેવી થઈ અને હાલમાં કેવી કરી નાખી છે. એટલે પોલીસ પ્રશાસનમાં તો કેવું છે કે આપણે અમે ખાલી અત્યારે રજૂઆત કરી શકીએ છીએ. બદનસીબ અમારું એવું છે કે અત્યારે નામદાર ગુજરાત હાઈકોર્ટનું વેકેશન ચાલી રહ્યું છે. જ્યારે ગુજરાત હાઈકોર્ટનું વેકેશન પૂરું થશે એટલે હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ અમે ગુજરાત હાઈકોર્ટના સમક્ષ તો જવાના જ છે. હાઈકોર્ટથી અમને ન્યાયની આશા છે અને અમને મળશે. પણ હાલ ફિલહાલ તો કેવું છે કે અમારી ફક્ત ને ફક્ત એક માંગ છે કે આસ્થાનું પ્રતીક જે છસો ઓગણીસ વર્ષ જૂની તુરબતો, કબરો કહી શકાય, એને ખોટી રીતે તોડી નાખવામાં આવી છે, શહીદ કરી નાખવામાં આવી છે, એને યથાવત પરિસ્થિતિમાં પાછી લાવવામાં આવે એવી અમારી માંગ છે.